Morbi પોલીસે અનાજની ચોરી કરતા બે શખ્સોને ઝડપી લીધા હતા. સરકારી અનાજની ચોરી કરી બજારમાં વેચતા હતા. મોરબીના માળિયા મિયાણામાં સરકારી અનાજની ચોરી કરતા બે શખ્સોની પોલીસે ધરપકડ કરી. માળિયા મિયાણાના ચાચવદરડા ગામે ગોડાઉનમાંથી સરકારી અનાજની ચોરી કરતા શિવરાજસિંહ રાજપૂત અને રાહુલ રાજપૂતની પોલીસે દબોચી લીધા. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે બંને આરોપીઓ મૂળ મધ્યપ્રદેશના રહેવાસી છે અને છેલ્લા ઘણા સમયથી રાજકોટ અને મોરબીમાં રહેતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી ચોરીનો 550 કિલો ચોખા, 200 કિલો ઘઉં અને ઇકો કાર સહિત 4.42 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. આરોપીની પૂછપરછમાં મોરબીના શનાળા ગામના રમેશભાઈ નામના શખ્સની સંડોવણી પણ બહાર આવી. પોલીસ હાલ રમેશભાઈ નામના શખ્સની શોધખોળ શરૂ કરી છે. સાથે જ પોલીસે એ દિશામાં તપાસ શરૂ કરી છે કે અત્યાર સુધીમાં આરોપીઓએ ક્યાં ક્યાં અનાજની ચોરીને અંજામ આપ્યો છે. સાથે જ તેઓ અનાજ સિવાય અન્ય કોઈ ચોરીના ગુનામાં સામેલ છે કે નહીં. આરોપીઓની પૂછપરછ બાદ પોલીસ સમગ્ર કેસમાં હજુ કેટલાક ચોંકાવનારા ખુલાસા કરી શકે છે. સાથે જ વધુ કેટલાક લોકોની સંડોવણી પણ સામે આવી શકે છે.